जय जिनेन्द्र। कैसे हैं? गुजराती जलसा में जलसा कर रहे हैं ना।
નમસ્કાર મિત્રો, ટીવીના ફેમસ શો તારક મહેતા કા ઉલ્ટા ચશ્મા બાળકોથી લઈને મોટા સુધીનો દરેક ઉંમરના લોકોનો મનગમતો શો છે. આ શો લગભગ 17 વર્ષથી દર્શકોનું મનોરંજન કરી રહ્યો છે. આ શો જ નહીં પરંતુ તેના કલાકારો પણ દર્શકોના મનની ખૂબ નજીક છે. જો કે છેલ્લા કેટલાક વર્ષથી આ શો ખૂબ વિવાદમાં છે. તારક મહેતાના અનેક કલાકારો શો છોડી ચૂક્યા છે અને તેમની જગ્યાએ નવા કલાકારો પણ આવી ગયા છે, પરંતુ હજુ સુધી જો કોઈ એક કલાકારની રાહ જોવાતી હોય તો તે દયાબેન છે, એટલે કે દિશા વકાણી. દર્શકોને હજુ પણ દિશા વકાણી શોમાં દયાબેન બનીને પાછી ફરે તેનો ઇંતજાર છે. હે મા માતાજી કહેતા દયાબેન ઉર્ફ દિશા વકાણીની એન્ટ્રી અંગે હવે અસીમ મોદીએ રિએક્ટ કર્યું છે. તો જાણો આ વિડીયોમાં કે દયાબેન શોમાં પાછા ફરશે કે નહીં. દયાબેનને પાછા લાવવા ખૂબ જરૂરી છે. તારક મહેતા શોના અસીમ મોદીએ હાલમાં જ ન્યૂઝ 18 સાથે વાત કરતા તારક મહેતા કા ઉલ્ટા ચશ્મામાં દયાબેનની ગેરહાજરી પર વાત કરી. અસીમ મોદીએ કહ્યું કે દયાબેન પાછા લાવવા ખૂબ જરૂરી છે, કારણ કે મને પણ તેમની યાદ આવે છે. અનેકવાર પરિસ્થિતિઓ એવી બદલાઈ રહેશે. જો કારણસર ન આવી શકે તો મારે એક નવા દયાબેન લાવવા પડશે. તો મિત્રો, તમને તારક મહેતા કા ઉલ્ટા ચશ્માની આ જાણકારી કેવી લાગી તે કોમેન્ટમાં લખજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.